કાકા,
હા, બોલ ને બેટા.
હવે કઈ જરૂર નહીં ને? પાણી બાણી જોતું નહીં તો?
હવે બેટા જાને તરસ લાગી, થોડુંક ભરતા ને.
હા, લો ભાજી. લો કાકા.
બેટા ને ને ઉભો થયો હો.
નહીં પીવું ને હવે?
ના ના, બસ બેટા.
કાકા, આપણે હુઈ જાઓ તમે હવે.
હા, લે તાર હોઈ જો. આપડા જેઠા બેટા શું કરે હે? આટો માટો મારવા જઈએ.
આપણે જેટી વિયાણી છે ને, તે લવારું ધવરાવતા હવે.
હા હા, ધવરા થાય હો.
હો, તમે હુઈ રહેજો, હું આવું તરત.
હા હા, હું તો જ છે તમ તો.
એ હા. હા, મારા બેટાના આને ભૂખ લાગતી નહીં. આને તું આવતો રેટ, તને દૂધ પીવડાવી દઉં. લે, તું પી લે. આ બહુ ભૂખ લાગી લાગે હાને.
આ ઘણા દાડા થયા, હજુ મથુરજી ભેરા થયા નહીં. મને જવા દે એમના ઘરે. મથુરજી દેખાતા નહીં, પણ છોકરો લાગે છે. એટલે હરખા,
હા કોટાજી, આવો આવો.
તાર બાપા મથુરજી ક્યાં ગયા?
મારા બાપાની તો શું વાત કરું, લો.
હા બોલ, શું હતું?
આપણે ખબર નહીં, નવરાત્રીમાં નવરાત્રીના વાતના માદા પડ્યા, હજુ ચા હજુ હમું થયું હોય.
તો શું છે પણ એમને?
એ પુરાવાળો જ્યાં તે જોવાનું કંઈક થઈ ગયું એમને. એમને ગોર્યું કરે ફેર જ પડતો નહીં કઈ.
એટલે ભોંડા મારે પૂરા વારો લઈ જવાના હતા એમને. લ્યો.
પણ એમને ચાહે મેરા પડું ખબર તો હે, નવરાત્રીની વાતના માદા પડ્યા, નવરાત્રીમાં ચા આયા હતા ખબર તો હે તમને.
હા હેડ હેડ, તાર બાપાને ભેરા થવું પડશે મારે.
હા કોટાજી,
હેડ
મારા કાકા હુતા હેડો.
હેડ હેડ, હાલ હરખા હાલ હવે.
કોટાજી નકરો તમે, મારા પાસે ચેતન બેટા હે, વાખવું પડે હરખું.
હા હાલ.
તમે ખુરચીમાં બેહો, હેડો હું પાણી આલું.
ના મથુરજી હવે
સારું હોય, સારું હોય.
ના ભોડો પૂરાવાળો મારે લઈ જવાના હતા તમે.
શું ભડો બે દાડે ને માદો પડ્યો, ખબર કાઢવા નહીં આવતા તમે ભાઈબંધ કહેવાય શું કહેવાય?
આ તો અચાનક પૂરાવાળાને કહેવા આવ્યા તો તમારો છોકરો ભેરો થયો, બરાબર?
હા,
પછી મેં પૂછ્યું, મેં શું કરે હે મથુરજી? તે કહે એ તો બીમાર, હેઠ હેઠ મારે હું ખબર કાઢવા આવવું પડશે.
એ તો મારો છોકરો ડાયો કહેવાય તે મારી આટલી કેટલી સેવા કરે છે.
સેવા તો સારી કરે.
તમે માંડ માંડે આંટો મારવાની આવતા તમને શરમ આવી પડે.
એટલે ભલા માણસ મને ખબર પડી એટલે તો આવ્યો હું. અત્યારે છોકરા આગળ આવ્યો ત્યારે
ઘણા દાડા પડ્યા, આજ તો 3 દાડા થઈ ગયા.
જી આ વાત તમે ચાકણ ગયા હતા, શું આ બધું થયું?
હા, એટલે ભડો કો પૈસાની તાણે પડી હતી લાઈન કો પૂરા વાળવા જાઉં બે દાડા તો કોઈ છૂટા વાપરે એવા થાય ને મારે રખવા જાવ જાવ
હા,
હું ના પાડતો તો મારા કાકાને કહું હવે ઉંમર થઈ ગઈ, બહુ કામ ના કરશો, તોય હરુપાના ના ગયા, શું કરવાનું કહો?
કરતી હતી તો. હા,
એટલે જીવ ના રે હરખા.
પણ હું નહીં હવે કામે જાય એવો થઈ ગયો તો મને કે તું બેટા ઘરે રે કે.
અને હું પૂરા વારવા ગયો ને એમાં થઈ ગયો માદો.
અને હું શું કહું તમને, મારી ભાળમાં એક ભાઈબંધ હે મારો, એનો ભાઈબંધ હે ભૂવો એક, બરાબર?
હા હા
બોડાજીનો ભાઈબંધ હે ભૂવો, તો કહેતા હોય તો એમને હું બોલાવું.
હા, પણ મને હારો એવો માદો પડ્યો ને મને એમ લાગે ચેક બુઢાની નજર લાગી ગઈ લાગે.
કાકા
હા, પણ આપણે ભુવાને બોલાવે પછી બધી ખબર પડી રહે છે.
કાકા તમે ચેદવના ગોર્યું કરો મટતું નહીં, મને લાગે હવે ઈ ચેક કરાવી લેવી તો.
હા, મને એવું જ લાગે હો. આખા આ કોટાજી આયા વળી બોડાજી ફોન કરો.
હે ફોન કરો તો નરવો હોય તો આવે,
હા, તો બોડાજીને ફોન કરી હેડો.
હા, બોડાજી આવો.
નરવો હોય તો આવે, ફોન કરો.
હા લાવો.
બોડાજીની એમ થાય ખબર કાઢવા નહીં આવ્યા ને એમનો વારો લેવો પડે.
હા હેડો, હું ફોન કરું. હાલો.
હા બોલો કોટાજી.
હા બોડાજી, તમે ઓલા ભુવા કહેતા હતા, ભુવાનું નામ શું?
હા બોલો. એમનું નામ રઘુજી. શું કામ હતું બોલો ને?
એટલે ભોળો આપણે મથુરજી રેક નહીં, એ બીમાર પડે.
હા
હા સારું એમને.
હા બોલો.
આ મથુરજી ગોરીઓ લે પણ કંઈ ફેર પડતો નહીં. મને તો કંઈક વેમ પડે કે કંઈક લાગે.
હા તે પણ તે દાણા જુઓ જાતા નહીં બરોબર, પણ મારો મિત્ર હે એ રઘુજી, એ હું એટલે હું કહીશ એટલે એ આવશે.
હમ હા હા બોલો. હા પણ તમે એમ કરો ને બોડાજી, તો એમ કરો ને, અત્યારે હું મઢે લઈને આવું હું મથુરજીને, બરાબર?
હા બોલો કોટાજી. હા
તમે ભુવા જઈને બે અહીંયા મઢે રહીજો, અમે આવી જ છીએ.
સારું, તો અમે મઢે ડાયરેક્ટ આવી તો.
હા તમે મઢે આવો, અમે આવીએ હો.
એ સારું ભલે તાર.
હા ભલે, જય રામાપીર.
જય રામાપીર.
અરે અરે ઊભા થાઓ, ઊભા થાઓ, હરવા હરવા.
બસ ઘડીક બેહવા દો, ઘડીક બેહવા દો.
કોટાજી, કોટાજી હરખો પકડજો, પાડતા નહીં.
હા હા, નહીં પાડું નહીં તમ તારો.
હા, થોડા થોડા આવે છે, હરખા પકડજો,
ચક્કર બક્કર નહીં આવતો ને કાકા? અરે અરે ઉભા રહો,
અલે અલે પકડો પકડો, અલે પકડો ભલા માણસ, શરીર થોડુંક ચાલો આમ.
પકડજો. એટલે ભડો નહીં ચાલે એક તો.
ચાલો ને.
એટલે બેટા હું નહીં આવી શકું, તમે જાતા હોય એમ કરો.
લા કાકા એમ ના ચાલે, તમે તો આવવું પડે.
એટલે મથુરજી ઘોડે એમ ચાલશે કઈ?
ના ભડો ભાઈ પગ જ નહીં ઉપર થાય એમ કરો, મને ખાટલા લઈ જાઓ, તમે જાતા હો.
કોટાજી એમ કરો, ભુવાજીને આપણે સમજાઈ દઈશું કઈક ગમે કઈ.
હા
આમને બેહારો બેહારો, કોઈ બેહારો.
ઊભા થો, ઊભા થો, ઊભા થો, એટલે મથુરજી સરી ચાલો.
ગમે કઈ કહીને સમજાઈ દેવું કે અમારે ઈ તો નહીં આયા કે બહુ એમને વધારે થઈ ગયો હોય.
હા, એટલે આપણે ખાટલામાં ફુવાર દઈએ.
પૂરે દઈને આપણે બી જાતા હોય ને બધું શોખવટ કરતા બી.
હાલો મથુરજી, આપણે ખાટલામાં હાલો.
હા,
હાલો બસ ઉસકો લો.
લો ઉસકાઈ લો, ઉસકાઈ લો.
આઠ આઠ પાડતા નહીં હો.
ના પડે કાકા.
મારા બાપ ના હમ બસ ઓતરા પાડી ના.
મોટાજી આ રીત મંદિર લાગે.
હા બોલ હરખા. આ જ લાગે. જય માતા. એટલે હરખા ભુવો તો એ લાગે.
હા આ જ લાગે.
હા, જય માતાજી ભુવાજી.
જય માતાજી.
જય માતાજી. આવો
જય માતાજી ભુવાજી.
હા,
જય માતા. ચમ હેકો સારું હોય ને?
બસ મજા હે, માતાજી દયા હે.
એટલે બોલાજી, મેં તમને ઓલી વાત કરી હતી ને, એ વાત માટે આય આ છોકરાના હારે લઈને આવ્યો.
બોલો ને ફૂટાજી. હા બરોબર.
મારા કાકાને બહુ મજા નહીં ને એટલે નહીં લાયા.
હા તે આપણે જોઈએ હવે.
કામ થઈ જાય ને આપણે હે બુઆજી?
હો થઈ જાય હોય હોય.
ભુવાજી કામ થઈ જાય ને તો દાણા જુઓ.
હો
બોલો
આપણે હવે ચાલુ કરો.
બોલાજી, તમે જ પહેલા ચાલુ કરો, પછી થઈ જશે બધું.
બોલો ને બધી. હા તો હું બે હવે પેલા.
લો બોલાજી, આવો બાકી. એ મારી
જય મારી, એ માં રક્ષા કરજે મારી માં.
મારા કાકાને સારું થઈ જાય એટલું કરજો.
થઈ જાય થઈ જાય બધું શાંતિ જાય.
માર્ગે મેલો ભૈયો, માર્ગે મેલો, રાજાની દેવનો માર્ગે મેલો.
પંચવાળો સભા વાળો,
જય.
હા માડી.
જય હો.
હું તારી માં હો, બધું તમારું દુઃખ મટાડી દઈશ.
હા માં. હા માં, એટલું જ જોતું હોય.
હા મારી, એ જોઈ, એ
નક્કી સાહેબ બધું મટાડી દઈશ.
હા માં.
જોઈ મારી.
સારું કરજી.
વેન
નથી માં.
છે ચમ આમ કરે તું?
ના માં.
ઓંડી ઉતર, ઓંડી ઉતર.
હા મારી.
લો ફૂટેજી, તમારા હાથમાં વેણ આલું, રાખજો, ગણવાના છે.
નથી મારી.
ચમ આટલે બધું પકડી તું આઈને પાછું વળે મારી માં? હે લો તારે આ છેલ્લી વખત વેણ.
બાપુજી આ હાચે ધોણે ખોટું ધોણે?
બોલો. હાટું ધોણું તારી ડોસી
સાચું સોણે હે.
એક એક કલમ તો હેઠતી નહીં.
ધોણું.
કલમ હેડતી નહીં પણ
આય બતાવો હોય.
લો તારે આ એક વાર બરોબર. એ આ વેણ
તમારી કારીમાં હાચી, પણ આ કલમ તો હેડવી જુએ ને ભોજી. હેડતું નહીં ભોજી.
નથી.
ના
રઘુજી, મારી કઈ કારી ફાવતી નહીં, કંઈક કરો તમે હવે.
એમ નહીં ફાવે?
બેહો તો તમે.
બદલો ગાદી બદલો, આમને તો કલમ જ હટતી નહીં.
હે વાહ.
માં ધોણતા તા દાદા
માં ધોતી
તો ચમતા નહીં કે કલમ તો આવી નહીં કોટાજી.
કલમ ના આવી, આપણે શું ખબર?
ભુવાજી હાચા તો હે ને, તમે ખાલી ખોટા લઈને તો નહીં
હવે મેં તો બોડાજીને પૂછ્યું તો બોડાજી તો કે સાચા હે ભુવા.
કરી તો નહીં નાખે ને
શીખરા કરશે તો નહીં કંઈ એવું.
એવું હે? સારું એટલે આ ભુવાજી કંઈક લાગે છે દમ હે, પણ એ તો હવે માતાજી જાણે.
મને એટલો વિશ્વાસ છે. આ ભુવાજી કંઈક દમ લાગે છે. હા હા, માતાજી.
એ આવો આવો ડોહા, ત્રીજી પેઢીના ડોહા મારા આવો ના, આવો આવો દુઃખના ડુંગરા તોડવા આવો ના.
હા. એ ભાઈ, હું કૈઠિયાનો ડોહો આવ્યો અને
બોલો.
હા દાદા.
વઢિયાનો બંકો આવ્યો ભાઈ, ના કાંઠે.
ક્ષમા કરજે.
હા કોટાજી, આ બંકો એટલે શું વળી?
હા, બંકો એટલે ગઈડિયો ડોહો આવે એમ.
પણ બંકો કોઈ સાંભળી જ નહીં.
આ પેલા મેં સાંભળ્યું બંકો.
તો આભરો એક વધાવો બને
હા હા,
હા બુવાજી,
તો દુઃખ મટે.
જોલજી, મને દેખાયું શું તું જોજે હરખું.
ચશ્મા લાવ્યો હોત તો ઘરે
નથી.
ઓલા ભૂલી ગયો ભાઈ.
નથી બુવાજી.
તો બોલાજી, પેલા ચર્ચા કરી આવો પછી ડોહો હેડે.
બોલો.
શની ચર્ચી બુવાજી?
તો અમાર બોલાજી આવશે ને તમને સમજાવશે.
હા દાદા, જુઓ બે હાલે.
કોટાજી, આ બી જણા શની ચર્ચા કરવાનું કે આમાં ટપ્પો નહીં પડતો, શની ચર્ચા?
હા શીખરા, મને કઈ ખબર પડતી નહીં આમાં ચર્ચા ચર્ચા શું? એટલે બોડાજી શેની ચર્ચા ભાઈ?
તમે આવો કોટાજી, મારી બાજુમાં એક વાત કરવી.
હા બોલો. હા હાલો,
કોટાજી, અમારે ભુવાને ઓઢમણું જોવે.
બોલો બોડાજી. શું શું જુઓ રમવું તો કહો.
એ ઓઢમણું કઈ નહીં, બાકી અમને 5100 રૂપિયા દેવા પડે.
હા તો હું છોકરા બોલાવું.
હા બોલાવો તમે.
હા કોટાજી,
હા છે બોડાજી, થોડું કામ છે.
એ આયો. અમને મારા બેટાને શું કામ પડ્યું છે? કઈ કારે ધોલ ના કરે સારું હે. બોલો કોટાજી,
આ બોડાજી શું કહે?
એટલે હરખાજી, અમારો ડોહો હેરતો નહીં, તમને ખબર છે?
બોલો. હા ચમ
અમારે પેલા ઓઢમણા 5100 રૂપિયા પાટે મૂકવા પડે.
લા 5100 રૂપિયા ના હોય ગરીબ માણસને.
એટલે શું બુડો, અમે તો બહાર જઈએ ને લાખ લાખ રૂપિયા લેવી છે.
પણ કોટાજી એવી વાત જ નહીં કરી કે 5100 રૂપિયા લે.
પણ તમારે કોટાજીને કહેવું પડે ને.
પણ બોડાજી તમે જેમ મને આવી વાત કરી હતી.
હા પણ વાત નહીં કરી, પણ અમને એમ કે 5100 રૂપિયા તો અમે લાખ લાખ રૂપિયા લઈને આવીએ.
પણ અમે ગરીબ માણસ આમ જુઓ ને યાર.
હા તો કંઈક સમજી તો તમારે દેવો તો પડે ને ઓઢમણા.
હા એ તો મેળ છે ને 10-20 રૂપિયા દઈએ તો.
10-20 રૂપિયા નહીં, 5100 રૂપિયા તો દેવો પડે તમારે.
અલા કોટાજી, 10 વીરમાં તો તારી કઈ આવતું નહીં, બિસ્કીટ નહીં આવતા છોકરાના.
બોલ. એ વાત સાચી તારી હો.
2100 રૂપિયા પેલામણી કરી દેશું બોલાજી.
તો રો હું પૂછતો
પૂછતા હો.
પૂછતો ને.
અમારે ડોહાને પૂછવું પડે ને, અહીંયા ડોહો દાણે ના આવે તો અમારે શું કરવાનું?
હા, તો પૂછતા.
હા, તે પૂછતો.
હા,
હા તો 5100 ને 2100 કઈ હતો.
2100 તો 2100 લઈ લે,
હા તો હળો પૂછતા હોય એમને કહેતા હોય.
2100 છે.
બોલો ને.
2100 તો 2100 બરોબર, 2100 પાઠ પર મેલજો અને મારા 500 રૂપિયા અલગથી.
હા, તમારા શેના ફોટો?
હું હારે આવે ને ગમે એ જાઉં ને મને 500 રૂપિયા પાટે મેલજે ને મારા.
તમને 51 રૂપિયા પેરામણી કરી દઈશું.
સારું તો વાંધો નહીં, હેડો તો
સારું તે અને સાંભળો, તમને 2100 પેરમણી કરી દઈએ ભુવાજીની, પણ મારા કાકાને મટી તો જાહે ને?
મટી જશે.
હે ને?
હા
હા બોલો.
હારું હારું.
હે માતાજી.
ભુવાજી, મારા કાકાને હમું થઈ જાય ને?
હા, અરે ધોળશે, પાડાની જેમ ધોળશે.
બસ તો તાણે એટલું જ જોતું આપણે.
મંજો મંજો કરો.
એટલે હરખુજી પૈસા પૈસા મેકો તો ડૂહો આવશે ને ડૂહો આવશે નહીં.
બોલો બોલો. એવું હોય?
હા
પૈસા લો, પાટ નીચે મેકું કે?
ના એ લીધો લીધો, આ લાવો આ લાવો આ લાવો ને.
એટલે પણ
તો બોલાજી,
હા બોલો દાદા.
આ કોટાજી લઈને આયા હે.
હા
હું દાણા તો કોઈ દી જોતો નહીં, પણ આ તમારી શરમે દાણા જોઉં હું.
હા દાદા.
અને આમને મટી જાય, મુદત આલું, એ મુદતે મટી જાય ને ફરીને આંટો મારે
હા દાદા. બસ અમારે એ જ જુઓ દાદા, બીજું કંઈ નહીં.
એમ ને. તો બોલો,
ભુવાજી, મારા કાકાને થયું હોય શું પણ?
થયું હોય તો કહી દઉં, પણ પૂછો તો કહું.
હા દાદા, પૂછી તો સી અમે.
તો કહું તો બોલાજી,
તો
હા દાદા.
એમને પૂછો કે ઉગમણા શેતર હે?
તમારે હુકમના શેતર રહી ગયું?
હોય એક ખેતર તો હે ઉપર
હા
હા છે દાદા.
પૂછો છે કે વખડો હે?
વખડો હોય છે?
વકડો હે.
છે વખડો છે દાદા.
હા,
તો અહીંયાનો લપો હે. આ
હશે દાદા.
હશે દાદા, પણ લપો તમારે કાઢવો પડશે.
આગળ જિલ્લો આવ્યો હું.
તારી બાકડી ગયું લે.
બાગડ બિલ્લો એટલે શું વળી?
હા, એ શું
આવું તો કોઈ દી સાંભળ્યું નહીં.
બાઘડ વિલો એટલે ભૂત ને એવું કંઈક આવે, બધું એવું કંઈક ચરિત્ર આવે અંદર.
ભૂત આવે?
હા હા
આવું ભૂત આવે ને નવીન સાંભળ્યું આ તો.
માથા વગરનો ભાર્યો એવું બધું સાંભળ્યું.
હા, તો એવું એવું સાંભળ્યું, પણ આ તો બાકડ બિલો નહીં સાંભળ્યો અમે.
બાગડ બિલ્લો એટલે શું? બનાવવાના ધંધા તો નહીં કોટાજી?
મને એવું લાગે છે બનાવવાના ધંધા નહીં ભુવાના.
કરું કંપની નહીં ને?
બીજા કંઈ કરવું કંપની કંઈ કરી ના નાખે આપણું.
તમે લઈને આવ્યા હો જો ના આમ થયું ને મારા કાકાને મારે માને સોગન તો તમારી જોડે પૈસા ના લઉં તો કેજો.
એ ભાઈ, હું શું કરું? મેં તો બોડાજીને ફોન કર્યો હતો.
ઈ માર કઈ નહીં જોવાનું.
સારું ન જે થાય જોઈ તો ખરા શું છે.
ભુવાજી બોલો હવે.
હા હા ચાલુ.
હા હાલો.
હાલો શનિ બાદ હાલો.
એમ કે એ બધે આટલા દી મટી જશે એમ કે.
એમ
હા,
ફેર પડે
હા
હા.
તો આવજો.
ચેટલા ચેદવન નહીં મારા કાકા હેરાન થાય, બહુ લાંબી બાધા ના હાલતા ભુવાજી.
5 દાડાની આલું.
5 દાડાની,
બરાબર બરાબર.
હા 5 દાડા ફેર.
અઢી દાડાની રાખો ને ભુવાજી.
5 દાડા જ જોવે,
ના અઢી દાડામાં રાખો ને.
અઢી દાડા મેલ ના આવે. હું અઢી દાડા નહીં હાલતો.
એટલે તમારો
એમ કરો મહિનાની રાખો ને, મહિના એમ કરો ને, હવા બારની રાખો.
અઢી દાડાની રાખો ને યાર.
હા તે જે
હવા
હવા
તમારે ગમે એ કરો, હું
બાર દાડા,
બંધ રાખો. એ બોડાજી કઈ બરોબર, હવા બંધ રાખો.
તો ગમે એટલી હાલું, પણ વધારે બાધા નહીં હાલું,
હવા બાર દાડા,
હા
લાંબી નહીં હાલતો હું.
હવા બાર દાડાની રાખો દાદા.
પણ મારા કાકા ચેદવનના હેરાન થાય, તમે ઉતાવળ રખાવો એમ.
મટી જાય પછી વાત કરજો મને.
હા
હું 12.5 દાડાની હાલું,
હા સારું, હાડ બાર દાડાની હાલો.
સારું
આમાં વધાવો પડે
છે
છે ભુવાજી.
તો જો 12.5 દાડા સુધી મજા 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 હો ભાઈ.
છે
હા ભુવાજી હા હા
એ કંકુ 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 હો ભાઈ.
જય દાદા.
બોડાજી.
કમ્પ્લીટ થઈ ગયું ને હવે?
હા મજા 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 થઈ જાય.
મારા કાકા મટી જાય ને હવે
અરે મટી જાય, હોય 100% મટી જાય.
એમ ને?
અમે જ્યાં જાવ ને મટાડી જ દેવી.
મટાડી દો ને.
હા
હા બોડાજી, બોડાજી તો હવે અમે રજા માગીએ.
હવે ચિંતા નહીં કરવાની તારે યાર, મટી જાય.
હા ભલે,
હા જોડો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આવજો.
આવજો.
હા ભલે, ફોન ફોન કરતા રહીજો પાછા.
એ હા હા, 12:30 દાડે
સારું, 12:30 દાડા આવવાનું ને.
સાડા બાર દાડા.
આવશું હો.
હા
12:30 દાડા પૂરા.
હા હા,
કેટલા લીધા બોલે છે?
2100 રૂપિયા.
વડો 5100 કીધા હતા તમને.
પણ તમને પૂછવા જાય ને તો તમે કે 2100 લઈ લો.
લાવો તારે હાલે કે નહીં?
હાલે હે હાલો.
લાવો 2100 તો 2100 2100 એ ચાહી. શું કહું
હા, પણ મારે થયું નહીં, મને તમને 51 જ આલ્યા,
તમારે? તો તમને કીધું તું નોખા લઈ લીધું,
પણ એ કે તમને 51 આલ્યા, પછી મારે બીજું કંઈ બોલે તો તમારે મને 500 દેવા પડે.
આટલે પૂરું પડે મારે.
આ ઓર્ડર મારો હતો.
હારું હાલો 500.
હાલો.
બસ.
હા
હવે બધું હંચીને મેલ દો. બીજા કોક ને કોક આવશે ને તો આવરી લઈને આવજો.
હા,
આજે તો 20,000 સિવાય છોડવાના કોઈને નથી.
નથી નથી.
એટલે હકો ભાઈ હોય કે ભાઈ હોય, જો તમારા સંબંધી હોય તોય હું છોડવાનો નથી.
હાલો
એટલે હે ને 500 તમારે લેવા હોય તો આ બધું કરવું પડશે. આ મેલ દેવા બધું. જાઓ હાલો, હું રજા માંગુ હવે.
ભલે.
જય મળી.
કોટાજી થાકી ગયા હવે, ઘડીક બેહો.
હા હાલો.
તમે તો હેડી હેડી હા
એટલે હરખું બેહો પેલા બેહો, થાકી ગયા હેડી હેડી. મઢે બહુ શેટો.
બહુ સીટું હે ગામ.
હમ હા બોલ, હવે શું કહેતો તું?
હવે ભુવાજી મટાડે તો સારું હે ને, કે બધા આલી છે. હવે શું કરવાનું હે?
તું વિશ્વાસ રાખ, બધું કામ થઈ જાય.
એમ
હવ કામ તો ખોટા થઈ જ જાય ને.
થઈ જાય તો સારું, ન કે પૈસા લઈ લીધા વધારે એમને.
ના ના, એવા તો લે જ ને, 2000 2500 રૂપિયા તો લે જ.
એમ
હવ તો પણ ભૂવો તો મને સારો લાગ્યો આમ.
ભુવો તો એક તો ખબર છે ને, કલમ જ નથી હતી એક.
એ એક ભૂવો આગળ તો કશું કલમ જ નથી હેઠતી હેઠતી બોડાજી આગળ તો.
અને બાગડ બિલ્લો શું કરતા હતા?
બાગડ બિલો કંઈક ભૂત હોય છે મને લાગે.
બંકો ને ફંકો કઈ કહેતા હતા ને?
હા, એ બંકો એટલે એમનો વડવાનો વડવો એટલે ગઈઢિયાનો ડોહો.
એવું બધું વાતું હશે અત્યારના જમાનામાં.
આ હતા પહેલાના જમાનાનો બંકો જ કહેતા,
કોઈ દી બંકો મેં સાંભળી જ નહીં, આવડો મોટો થયો ને.
પણ અમે સાંભળ્યું હે તું તો હવે બોડા આજકાલનું કહેવાય.
એ આજકાલનો નહીં, શું એમાં.
તો શું અમે સાંભળ્યું?
જો મારા કાકાને મટ્યું નહીં ને તો મારી માની છોકરાને બધા પૈસા તમારા જોડે લેવાના. હું તો
તું તો વિશ્વાસ રાખ, ના શું મટે ભોડા, મટી જાય.
મને કઈ વિશ્વાસ નહીં આવતો.
મારા પર વિશ્વાસ રાખવાનો ને તારે.